જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન મોરબી દ્વારા આયોજિત આજે અહીં ઇનોવેશન ફેસ્ટિવલ ગઈકાલથી શરૂ છે, જેમાં મોરબી જિલ્લાની જુદા જુદા તાલુકામાંથી 15 ઇનોવેટિવ ટીચરોએ પોતાની કૃતિ રજૂ કરી છે, જેમાં રોજબરોજના પોતાના શિક્ષણ કાર્યમાં જે કંઈ કઠિન ક્ષમતાઓ લાગતી હોય એ કઠિન ક્ષમતાઓ બાળક સરળ રીતે કેવી રીતે ભણી શકે, કેવી રીતે શીખી શકે એવા હેતુ સાથે અહીં આ 15 ઇનોવેટિવ ટીચરે પોતપોતાની કૃતિ રજૂ કરી છે. જેમાં ખાસ કરીને સ્વતંત્ર લેખનની વાત હોય, દીકરીઓ માટે જે એમનો પિરિયડ આવતો હોય ત્યારે શાળામાં બાળકીઓ આવતી નથી હોતી, તો એને કેવી રીતે સરળ બનાવવું, પછી આજની પરીક્ષા સીઈટી, એનએમએમએ જેવી પરીક્ષામાં જે પઝલ્સના પ્રશ્નો આવતા હોય એને કેવી રીતે સરળ બનાવવા, એવી બધી જ કૃતિઓ ખૂબ સરસ રીતે અહીં રજૂ કરવામાં આવેલી છે. અને અત્યાર સુધીમાં મોરબી જિલ્લામાં તમામ તાલુકામાંથી લગભગ 500 શિક્ષકોએ આ ઇનોવેશન ફેરનો લાભ લીધો છે અને એમનું મૂલ્યાંકન કરી અને આમાંથી પાંચ કૃતિઓ છે, શ્રેષ્ઠ કૃતિઓ, એ રાજ્ય કક્ષાએ જશે. આનો ઉદ્દેશ ખાસ કરીને શિક્ષણમાં નવાચાર, દરેક જગ્યાએ સ્ટાર્ટઅપ ઇન્ડિયા ચાલુ રહ્યું છે, આત્મનિર્ભર ભારતની વાત આવતી હોય, વિકસિત ભારતની વાત આવતી હોય, તો એને પહોંચી વળવા માટે અને બાળક છે એ શિક્ષણમાં ક્યાંય પણ પાછું ન રહીએ અને એનઈપી, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અનુસાર બાળક જાતે શીખતું થાય, જાતે કરતું થાય, એ હેતુ સાથે આ ઇનોવેટિવ ફેસ્ટિવલની આયોજન કરેલું છે.
ધ્રુવગીરી અમરગીરી ગોસ્વામી છે, આસિસ્ટન્ટ શિક્ષક, શ્રી દિગ્વિજયનગર પ્રાથમિક શાળા, વાંકાનેર. મારો વિષય છે મારે સ્વતંત્ર લેખન કરવું છે. ધોરણ 6થી 8ના ભાષા શિક્ષણની અંદર આ કઠિન બાબત છે. મારા વર્ગમાં પણ આ પ્રશ્ન હતો કે બાળક છે એ નિબંધ લેખન, વાર્તા લેખન, પત્ર લેખન, અહેવાલ લેખન છે એ કરી શકતા નહોતા. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સૌ પ્રથમ મેં મારા બાળકોને ચિત્ર દોરાવાનું શરૂ કર્યું. હવે આ ચિત્ર પહેલાં બાળકોએ છે જુદા જુદા પોતાના મૌલિકતાથી છે એ દોરવાનું દોરી દીધા, જેથી ચિત્ર દોરતાની સાથે એના અર્ધજાગ્રત મનની અંદર વિઝ્યુલાઇઝેશન બન્યું અને ત્યારબાદ એને કહેવામાં આવ્યું કે હવે તમે આ ચિત્રના વિશે તમારા મૌલિક રીતે તમે લખો. બાળકે સરસ મજાનું લખવાની શરૂઆત કરી. ઘણા બધા બાળકોને છે એ ચિત્ર નહોતા આવડતા, તો કેસ દોરી અને પણ પોતાનું છે એ લખવાનું કરેલું. આના કારણે બાળકમાં એક ધ્યાનમાં આવ્યું કે ભાઈ, એને પોતે પોતાનું જે સ્વતંત્ર મૌલિકતા રીતે સારી રીતે લખી શકે છે, એને વિશ્વાસ બેઠો. પછીની બાબતમાં એવું છે કે આપણી જે પ્રાચીન શિક્ષણ પદ્ધતિ એવી હતી કે પંચ શિક્ષણાત્મક હતું કે ભાઈ અન્નમય કોષ, પ્રાણમય કોષ અને મનોમય કોષ. હવે મનોમય કોષ છે એ શિક્ષણ સાથે છે. આ બાળકને જ્યારે શિક્ષણની શરૂઆત કરીએ ત્યારે આપણે સંગીત, ચિત્રથી કરવાથી બાળક છે એ સારી રીતે સર્જનાત્મક કાર્ય કરી શકીએ છીએ. બીજો ફેઝ એ આવ્યો કે બાળક છે એ પોતે ચિત્ર દોરીને લખતો થયો, પછી એને ચિત્ર બતાવીને વર્ગની અંદર કે લખવાની શરૂઆત કરી તો સારી રીતે બાળક છે એ લખતા થયો.
નમસ્તે, મારું નામ ગોધાસરા પ્રિયંકાબેન નરસિંહભાઈ. હું શ્રી સાર્વજનિક પ્રાથમિક શાળામાં નોકરી કરું છું. ત્યાં મારો સામાજિક વિજ્ઞાન મેઇન વિષય છે. મારા શાળાની અંદર બાળકો છે વાંચનની અંદર થોડી કચાશ અનુભવતા હતા, એટલા માટે થઈ અને મેં બાળકને વાંચન પ્રત્યે રુચિ જાગે અને બાળક રમતા રમતા વાંચન કરતા શીખે એ માટે થઈને મેં એક ઇનોવેશન કર્યો છે, જેનું નામ છે લર્નિંગ મેચિંગ મ્યુઝિક ગેમ, જેમાં બાળકને મ્યુઝિક સાંભળશે એટલે એને મજા આવશે. જે દાખલા તરીકે બાળકને રાષ્ટ્રપતિ છે એમને યાદ ન રહે તો આ રીતે રાષ્ટ્રપતિ છે રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી, આવો સાયરન વાગશે. દાખલા તરીકે એને જ વસ્તુ હશે. શિક્ષણ મંત્રી, ભારતના શિક્ષણ મંત્રી છે ધર્મેન્દ્ર પ્રધાન, હવે એ જે બીજી જગ્યાએ ટચ કરવામાં આવશે તો હોર્ન વાગશે નહીં, એટલે બાળક સાચા જવાબ સુધી પણ સરળતાથી પહોંચી શકશે. આ ઇનોવેશન મારે 1.25 વર્ષથી ચાલુ છે અને જેમાં મને ખૂબ સારો પ્રતિસાદ મળેલો છે. પહેલાં મેં એક જ મેં ગેમ બનાવેલી હતી, મને સારો પ્રતિસાદ મળવાથી મેં 4 ગેમ મારી શાળાના બાળકોને અનુલક્ષીને 4 બનાવી છે. સંખ્યા ઓછી છે એટલા માટે. અને જ્યારે આપણે વર્ક કરવું હોય ત્યારે બાળકોને અલગ અલગ જૂથની અંદર આપી દઈએ, એક ટોપિક સિદ્ધ થઈ જાય પછી આપણે બીજો ટોપિક કરી શકીએ. એના માટે થઈ અને મેં પ્લાસ્ટિકની ફ્રેમ રાખેલી છે. તમે પ્લાસ્ટિકની ફ્રેમમાંથી એક કાઢી લ્યો ચીઠી અને બીજું તમે પાછું એડ કરી શકો, એટલે ટોપિક પણ બદલી શકે. ધન્યવાદ, thank you.
મારું નામ સાંચલા ગીતાબેન છે. હું હરબટિયાળી પ્રાથમિક શાળામાંથી આવું છું. મારા જે ઇનોવેશનનું નામ છે શૂટ એન્ડ વિન, બરાબર? બાળકો જે આપણે ભારત સરકારની જે ખાસ જરૂરિયાત છે નિપુણ ભારત અંતર્ગત કે ભાઈ બાળક 3 ધોરણ સુધીમાં આવે તો વાંચન, લેખન, ગણનમાં પારંગત બને, એના માટેનું એક આ સરસ મજાનું ટૂલ્સ બનાવવામાં આવ્યું છે. બાળક શૂટ કરશે, જે શબ્દ તેને આવડે છે એને શૂટ કરશે અને બાળક શૂટ કરી અને એ શબ્દ વાંચશે. વાર શબ્દ છે તો વાર શબ્દ ઉપર શૂટ કર્યું છે, એ શબ્દ બાળક વાંચશે, વાંચી અને પછી એનું લેખન કાર્ય કરશે અને આ જ રીતે ગણનમાં પણ એ આગળ વધશે.
આ રીતે જે આપણી સરકારની જે નીતિ છે કે નિપુણ ભારત અંતર્ગત બાળક વાંચન, લેખન, ગણનમાં પારંગત બને અને છતાં પણ જે કચાશ જોવા મળે છે, એ કચાશને દૂર કરવા માટેનું આ એક સરસ મજાનું ઇનોવેશન છે. આપણી શાળામાં અત્યારે આનું જે પરિણામ જોવા મળે છે, એમાં રમત સાથે આ ઇનોવેશન થતું હોવાથી વર્ગખંડની હાજરી વધે છે અને અત્યારે મને 60% સુધીની સફળતા આમાં મળેલી છે.